દેશદ્રોહી Ashok Kumar Pandey, એવા જ બીજા ગુજરાતી દેશદ્રોહી Prakashbhai,
Same to you. Same to you.
હું તો છું જ, અને દેશદ્રોહી એવા અથવા દેશદ્રોહી થઈ શકે એવા આપ સૌ. વીસમી સદીના એક અમેરિકન મહિલા નાટ્યકારે, એમનું નામ લિલિયન હેલમાન, એવું કહે છે કે હરામખોર લોકોના યુગમાં સત્ય તમને ઘણીવાર દેશદ્રોહી બનાવે છે. એટલે આપણે બધા એ અર્થમાં જે લોકો અસત્યનો પ્રચાર પ્રસાર કર્યા કરે છે અને એની પૂજા કરે છે, એમને માટે આપણે બધા દેશદ્રોહીઓ છીએ. હિન્દીમાં આ પુસ્તક ઉસને ગાંધી કો ક્યોં મારા, એનું મેં ગુજરાતી કર્યું. જે કંઈ નાની મોટી અંદર પ્રૂફરીડિંગની ભૂલ રહી ગઈ હોય કદાચ, તો એને ક્ષમ્ય ગણશો. ભારત સરકારે બે હજાર ને વીસમાં નવી શિક્ષણ નીતિ જાહેર કરી, ન્યૂ એજ્યુકેશન પોલિસી. એમાં એમણે ક્રિટિકલ થિંકિંગ એવા બે શબ્દો આઠ વખત લખ્યા છે. બાસઠ પાનાની આ ન્યૂ એજ્યુકેશન પોલિસી છે એમાં. પણ આજકાલ આવું ક્રિટિકલ થિંકિંગ, આલોચનાત્મક વિચારણા ના થાય એના માટેના તમામ પ્રયત્નો કરવામાં આવે છે. એટલે નીતિ કંઈક જુદી છે અને વ્યવહાર કંઈક જુદો છે. એવા પ્રકારના સંજોગોમાં Ashok Kumar Pandey આ પુસ્તક લખ્યું છે, એ ખરેખર જ બહુ જ મહત્ત્વની બાબત બને છે. ઇતિહાસ ચોક્કસ એની નોંધ લેશે. આ અનુવાદ કરતો હતો ત્યારે આમ જુઓ તો એમ થતું હતું કે આ કોણ પ્રકાશિત કરશે. એટલે એવા સંજોગોમાં મારા ભૂતપૂર્વ વિદ્યાર્થી એવા અને સાવ નવું શરૂ કરેલું કલ્પવૃક્ષ પ્રકાશન, એમણે એમણે આ પ્રકાશન કરવાનું બીડું ઝડપ્યું, એટલે એમને માટે તો ખાસ ધન્યવાદ ઘટે છે. નથુરામ ગોડસેનું મહિમા મંડન જ્યારે બહુ મોટા પ્રમાણમાં થતું હોય એવા માહોલમાં આપણે બધા મળી રહ્યા છીએ. આપણે બધા હિન્દુ વિરોધી, દેશદ્રોહી, અર્બન નક્સલ આવા બધા વિશેષણોથી નવાજાતા હોઈએ એવા પ્રકારનો એક માહોલ છે, ત્યારે આ પુસ્તક ખરેખર જ ખૂબ મહત્વનું બને છે.
પુસ્તકમાં ત્રણ ભાગ છે, તેર પ્રકરણ છે. બસો સોળ પાનાના ગુજરાતી પુસ્તકમાં એકત્રીસ પાના ભરીને ચારસો ઓગણએંશી જેટલા સંદર્ભો એટલે કે ફૂટનોટ્સ છે. કેટલી બધી મહેનત અશોક કુમારે કરેલી છે એ આ પુસ્તક વાંચવાથી આપણને ખ્યાલ આવશે. અને પ્રકાશભાઈએ કહ્યું એમ બહુ નાની નાની ઝીણી ઝીણી વિગતો એમણે એકત્ર કરીને આ વાત આપણી સમક્ષ રજૂ કરી છે કે ખરેખર શા માટે ગાંધીની હત્યા થઈ, એ કઈ વિચારધારા હતી કે જે ગોડસેને ગાંધીની હત્યા કરવા તરફ દોરી ગઈ, એનું વિસ્તૃત વર્ણન આ પુસ્તકમાં તમામ દસ્તાવેજી પુરાવાઓ સાથે હાજર છે. આમ તો ગાંધી પોતાની જાતને સનાતની હિન્દુ કહેતા હતા. આજકાલ ખબર નહીં સનાતનનો શું અર્થ થઈ રહ્યો છે અને સનાતની હિન્દુનો શું અર્થ થઈ રહ્યો છે, પણ ગાંધીને મન સનાતની હિન્દુ હોવું એટલે એનો અર્થ એ થતો હતો કે એક સર્વસમાવેશક, ઇન્ક્લુઝિવ એવો નોન વાયોલન્ટ અહિંસક સમાજ ઊભો કરવો અને એવા સમાજવાળું ભારત તેઓ ઈચ્છતા હતા. એટલું જ નહીં પણ હિન્દુ ધર્મીઓમાં જે જડ ઘાલી ગયેલી અસમાનતા છે એ દૂર કરવા માગતા હતા. આ પુસ્તકમાં એ સુપેરે દર્શાવવામાં આવ્યું છે કે આ બાબત જ ગોડસે અને તેમના પ્રેરક એવા વિનાયક દામોદર સાવરકરને અને હિન્દુ મહાસભાને બહુ ખૂંચતી હતી અને એ જ સંકુચિત હિન્દુ વિચારધારા ગોડસેને ગાંધીની હત્યા કરવા તરફ લઈ ગઈ હતી. શું ગાંધી દેશના ભાગલા માટે જવાબદાર હતા? શું ગાંધીએ પાકિસ્તાનને પંચાવન કરોડ ભારત સરકાર આપી દે માટે ઉપવાસ કરીને નહેરુની સરકાર ઉપર દબાણ ઊભું કર્યું હતું? શું ભગતસિંહને ફાંસીને ફંદે ચડતા રોકવા માટે ગાંધીએ કોઈ પ્રયાસ કર્યો નહોતો? શું ગાંધીએ કાશ્મીર માટે કશું જ કર્યું નહોતું? શું નથુરામ ગોડસે એક મહાન ક્રાંતિકારી હતા? આ અને આવા બીજા અનેક પ્રશ્નોના જવાબો આ બસો સોળ પાનાના પુસ્તકમાંથી આપને પ્રાપ્ત થશે. આ પુસ્તકનો ભાગ નંબર ત્રણ, એનું બીજું પ્રકરણ છે ગાંધી નહોતા ભાગલાના જવાબદાર, અને એ પ્રકરણના અંતે લેખકે અગિયાર જેટલા સીધા સવાલો ઊભા કર્યા છે. જેમ કે દેશના ભાગલા માટે મજબૂર કરનાર મોહમ્મદ અલી જિન્ના પર નથુરામ ગોડસેએ કેમ કોઈ હુમલો ના કર્યો? હિન્દુ મહાસભાએ પોતાના અધિવેશનોમાં હિન્દુઓ અને મુસલમાનોને બે રાષ્ટ્રો કહેનારા વિનાયક દામોદર સાવરકરની જબાન કદી કેમ બંધ કરી નહીં? બંગાળમાં મુસ્લિમ લીગની સરકારમાં સામેલ થયેલા શ્યામાપ્રસાદ મુખર્જીને કેમ કોઈ સવાલ એમણે કર્યો નહીં? તમે શા માટે એ બતાવ્યું નહીં કે એ જ સિંધના હિન્દુઓએ ઓગણીસો ને પંદરમાં મુંબઈથી અલગ થવાની વાતનું સમર્થન કર્યું હતું? ઝીણાના હાથ મજબૂત કરનારા સંગઠન માટે બંદૂક ચલાવતા પહેલા તમને સહેજ પણ શરમ કેમ ના આવી?
એમ કેમ કહેતા નથી કે ગાંધીની વિરુદ્ધ અંગ્રેજો અને મુસ્લિમ લીગની સાથે જ તમારું સંગઠન ઊભું હતું? વંદે માતરમની આટલી બધી ચિંતા હતી તો તમને ક્રાંતિકારીઓની જેમ એ નારો લગાવતા લગાવતા કેમ કોઈ ફાંસીને માંચડે ચડ્યા નહીં? એમ બતાવો કે જરા આરએસએસના લોકોને તમે એમ કેમ કહ્યું નહીં કે જ્યારે વંદે માતરમ છે જ તો નવા ગીતની જરૂર શું હતી? આ અને આવા અનેક સવાલો એમણે આ પ્રકરણને અંતે ઊભા કર્યા છે. અને આ પુસ્તકનું ચોથું પ્રકરણ છે ભગતસિંહનું નામ લેતા શરમ આવવી જોઈએ. એ પ્રકરણના અંતે પણ એમણે બીજા આવા છ જેટલા સવાલો ઊભા કર્યા છે. હું બહુ વિગતોમાં જતો નથી અત્યારે, પણ આ સલાહ સવાલો ઉઠાવતા પહેલાં ગોડસે સાવરકરવાદીઓ અને હિન્દુ મહાસભાના કાર્યકરો અને નેતાઓની જે વિચારધારા હતી તે ગાંધીની અહિંસક અને માનવવાદી સમાજ માટેની જે વિચારધારા હતી એના કરતાં કેવી રીતે ભિન્ન હતી એ બહુ જ સ્પષ્ટ રીતે દર્શાવવામાં આવી છે. અને એ જ એમની હત્યા કરવા તરફ એમને લઈ ગઈ હતી. એ વાત કોઈ પણ જાતના શબ્દો ચોર્યા વગર ashokkumar pandey આ પુસ્તકમાં કહી છે. આ પુસ્તકમાં જેમને ગાંધીની હત્યા વિશેની માહિતી જોઈએ છે એમને માહિતી મળશે. જેમને ગાંધીની અને જડ હિન્દુત્વની વિચારધારા વચ્ચેનો શાશ્વત તફાવત સમજવો છે એમને વિચારધારાની બાબતમાં સ્પષ્ટતા પણ મળશે. અને જેમને માનવજાતના એક મહાન પુરુષને સમજવાની હિંમત કેળવવી છે એમને આ પુસ્તક થોડી હિંમત પણ આપશે. કારણ એ છે કે લેખક પોતે એમ કહે છે કે ઇતિહાસને ભ્રષ્ટ કરવાના આ સમયમાં તેમણે આ પુસ્તક લખીને એક બૌદ્ધિક સત્યાગ્રહ આદર્યો છે. એ સત્યાગ્રહ પંજાબી, મરાઠી અને અંગ્રેજી ભાષામાં ઉતરી ચૂક્યો છે. એ સત્યાગ્રહને મેં ગુજરાતીમાં ઉતારવાની કોશિશ કરી છે અને એમણે મને બહુ પ્રેમપૂર્વક પરવાનગી આપી. મારાથી સોળ વર્ષ નાના છે, એટલે આ પુસ્તક વાંચતા વાંચતા મને એમ થયું કે આટલું બધું તો હું હજી સુધી નથી વાંચી શક્યો, તો એમણે આટલું બધું આટલી નાની ઉંમરે કેટલું બધું વાંચ્યું, કેટલી બધી શોધખોળ કરી અને આ દસ્તાવેજી પુરાવા ઊભા કર્યા અને એ આપણી સમક્ષ મૂક્યા. આ સારે જહાં સે અચ્છા એવું આપણે બોલીએ ને ત્યારે અમે હિન્દુસ્તાન માટે અતિશયોક્તિ ભર્યું ગૌરવ કરીએ એવું લાગે અને એમાં થોડું અભિમાન છે એમ પણ લાગે. દુનિયામાં બધા અચ્છા હોય છે, આપણે જ એકલા અચ્છા હોઈએ છીએ એવું નથી. એ અચ્છા પણ હોય છે અને બુરા પણ હોય છે. આપણે પણ અચ્છા પણ છીએ અને બુરા પણ છીએ. એટલે ખરું અભિમાન શામાં લેવાનું? ખરું અભિમાન તો એના માટે લેવાનું કે ગાંધી જેવો માણસ આ દેશમાં પાક્યો.
તેનું કરવાનું અને એની હત્યા કરનારી જે વિચારધારા છે એનું વિષવૃક્ષ અત્યારે જે રીતે પ્રસરી રહ્યું છે એને વિશે શરમ અનુભવીને એના મૂળિયા ઉખેડવા માટે પ્રવૃત્ત થવાની આપણે જરૂર છે એમ હું કહું તો ચાલે. વિખ્યાત બ્રિટિશ લેખક છે જ્યોર્જ ઓરવેલ, એમણે કહ્યું છે કે છેતરપિંડીના જમાનામાં સત્ય કહેવું એક ક્રાંતિકારી કૃત્ય હોય છે. આ ક્રાંતિકારી કૃત્ય અશોક કુમારે કર્યું અને એમાં મેં મારો સૂર પુરાવ્યો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.